170 કિલોમીટરની પગપાળા યાત્રા કરીને અમારે જવાનું હતું datrana આઈ શ્રી ગાત્રાળ માતાજીના દર્શન કરવા. અને ઘણા બધા રસ્તામાં અલગ અલગ અનુભવ થયા. થાક લાગવો, પગમાં દુખાવો થવો, કૂતરાને બિસ્કિટ નીરવા, બાળકોને ચોકલેટ આપવી અને ઘણા બધા ભાવિ ભક્તોએ તો રસ પીવડાવ્યો, સોડા પીવડાવી, ઘરેથી ચા બનાવીને ભાવપૂર્વક ભોજન પ્રસાદ અને રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરી આપી. ચાલો આપણે વિડીયો દ્વારા નિહાળીએ.
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છે ગોધમાં ગાત્રાળમાં, જે અહીંથી અંદાજિત મહુવાથી 170 કિલોમીટર થાય છે અને ભાઈને અને મારા પપ્પાને બંનેને માનતા છે.
આપણી યાત્રાની શરૂઆત કરીએ છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. પછી 3 દી થાય, 4 દી થાય કે 5 દી થાય, આપણે ડેઈલીનો વિડીયો બનાવતા રહેશું, જે આપણી સાથે ક્રમ રહેશે એ રીતે.
સારી સારી કમેન્ટ આપજો.
તો અને આ બધા કમેન્ટમાં જય ગાત્રાળમાં લખી નાખજો. અને 7 થઈ છે અને આપણે ઘરેથી હવે નીકળી ગયા છીએ અને સવારના 6:05 થઈ છે. બાકી હવે જો અત્યારે તો અંધારું છે. શું કહો છો તમે?
હા, માતાજી જાય છે, માનતા પૂરી થઈ જાય. માને કે હાજર હાજર રહેજો.
મારા મમ્મીને માનતા નથી, પછી હવે હથવારે આવે છે. બાકી મારો ભાઈ મોડેકથી આવશે ને એટલે એ પછી ગાડીમાં બે જાહે, રાંધશે ને એવું બધું કરશું રસ્તામાં જ્યાં જરૂર પડશે ત્યાં.
પછી એમાં બેસી જાય ઘડીક વાર.
બાકી તમે શું કહો છો?
બસ માનતા પૂરી કરી આવી.
મારે જ મારા પપ્પાને બેને માનતા છે શિવાંશી બેનની. મિત્રો આપણે એક વસ્તુ છે ને આમ ભૂલી ગયા છીએ. જો આ કૂતરા છે ને ગામો ગામ આ રીતે આપણે હોય જ તે, એટલે આપણે એની માટે છે ને બિસ્કીટ એક હવે લેવાના છે. હારોહાર આપણે બિસ્કીટ રાખવાના છે, એટલે આપણે કૂતરા હોય પછી ચોકલેટ લઈ લેવું. સામે દુકાન ખુલ્લી હતી ને ત્યાંથી મારા પપ્પાએ બિસ્કીટ અને ચોકલેટના પેકેટ લઈ લીધું છે. હવે જો આ બેન મળી ગયા છે અને ચોકલેટ આપી દે. લઈ લે બેટા, ચોકલેટ લઈ લે.
લઈ લે, માતાજીની છે.
હા, જય માતાજી. બસ મિત્રો આપણે આ રીતે બાળકોને ચોકલેટ દેતા જશું. ચોકલેટનું એક પેકેટ લીધું, બિસ્કીટ લીધા,
હા હા,
બિસ્કીટ પણ લઈ લીધા છે.
10 પેકેટ લીધા છે, થોડા થોડા લેતા જઈએ આગળ.
હા, 10 પેકેટ લીધા છે.
વજન ઉપાડવા નહીં
બાકી આગળ આપણે ચાલતા જશું, જેમ ખૂટશે એટલે પાછા આપણે લઈ લેવું.
ચાલે ને તું રે તારી પાસે
એમ આપણે ઠેઠ સુધી છે ને આ વસ્તુ લીધા રાખશું.
મામા મળી ગયા છે,
બધે મળી જાય મામા,
ગોધમાં જઈ છે ગાત્રાળમાં. હે મામા અમને બધે પરસો આપી દે ભાઈ.
બધે મળી જાય.
9માં 5 બાકી છે, એટલે મિનિમમ આપણે 3 કલાક આપણે હાલી ગયા છીએ ને મિનિમમ 3 કલાક હાલ્યા એટલે કે 12-13 કિલોમીટર જેવું આપણે કાપ્યું છે. મિત્રો, આપણે ભાદરા ગામ પહેલાં આપણે ઊભા રહી ગયા છીએ હોટલે. ચાનો કોમ્બો લઈ લીધો. કેમ રહ્યું મમ્મી તમારે?
હા, સારું. હજી તો સારું લાગશે, પછી આઘું લાગશે.
મારા મમ્મી, હા, મારા મમ્મી ગામની પાછળ ધીમે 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 હાલ્યા આવે. તમારે કેમ રહ્યું? મારા બાપા ગામની આગળ આવે છે. ઘરેથી આપણે ફાફડી અને કેળા આપણે 4-5 લેતા આવ્યા હતા નાસ્તો કરવા માટે. બાકી તો હમણાં અલ્પેશભાઈ બપોરે ટિફિન લઈને આવશે અને પછી આપણે આરોર કન્ટિન્યુ રહેવાના છે 4-5 દિવસ. 10:45 વાગ્યા છે અને મદરા મદરા ફરી પાછા ચાલવા માંડ્યા છીએ. કારણ કે દાદાએ હવે રજા લઈ લીધી છે, કારણ કે માથે થઈ ગયો છે તડકો.
હા, સારું છે, હાલ્યા જાય છે.
કેમ છે ભાઈ?
પગ દુખી જાય થોડા, તો પાછું સારું છે.
હવે એના પગ ધીમે ધીમે હવે સહેજ સહેજ દુખે છે. બાકી ભારે પગ હવે થઈ ગયા છે, કારણ કે હવે થોડોક તડકો થઈ ગયો અને 20 કિલોમીટર કાપ્યું છે હજી. ચાલો, વીડિયો મેં સુધી જોડાતા રહેજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફટોફટ આપણે 1 લાખની ફેમિલી કમ્પ્લીટ કરાવડાવી દો ફટોફટ. સકડા ચોકડી મિત્રો પહોંચી ગયા છીએ અને આપણે શેરડીનો રસ પીવા માટે બેસી ગયા છીએ. પાછા અહીંયા રસ આવી ગયો છે.
ફાઇનલી મિત્રો, હવે મારે પણ જવાનો વારો આવી ગયો છે. હવે વાગ્યા છે અત્યારે 12માં 7-8 મિનિટની વાર છે અને અહીંયા આપણે ઢીંગુબેન સરસ મજાના જો દાંત કાઢીને રમી રહ્યા છે. આવ આવ. ચાલો હવે આપણે પણ બાને પગે લાગીને આપણી યાત્રાની શરૂઆત કરીએ. જય માતાજી, આશીર્વાદ આપો.
બાપા સુખી રહો, હાથ પોગી જાય
વાહ ભાઈ વાહ. આવશો કે તમે આવશો કે?
નહીં.
આવો ની ભાઈ, વાહનમાં આવું ને તમારે ક્યાં ગાડી?
ના રે ના, એ વાહનમાં તો ઘેરે હારા.
લે ભાઈ, બાડીના હાથના આપણે પગે લાગી લેવું. બાકી તો ઢીંગલી બેનને તૈયાર કરે છે, આપણો ઠેલો પણ તૈયાર થઈ ગયો છે. અને અહીંયા એક જો ગાડીની અંદર પણ પૂરેપૂરો આપણી સવારી છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડીમાં.
આપણી પાલટી માતાજીનું નામ લઈને હાયલા જાય છે. જોઈએ છે કેવા થાકી ગયા. જય માતાજી. કેવા થાકી ગયા?
અરે ભાઈ, કાંઈ થાક્યા નથી ભાઈ, હળવું હાલ્યા છે.
શું વાત છે? તમારું શું કેવું છે?
થોડા વહેલા થાક્યા, પણ તડકો અત્યારે હારો હાર સડી ગયો છે ઉપર. હવે 1 વાગી ગયો છે,
એક વાગી ગયો છે, એક વાગી ગયો.
જય માતાજી, શાંતિથી પગાડી દે બહુ.
એ થાકી ગયા છે. અને માનતા તો અમારા બાપ દીકરા બેને છે. હવે મારા મમ્મી છે ને અલ્પેશભાઈ ને યારે બેસી જવાના છે.
એવું છે?
હા,
કિલોમીટર પૂરા?
હું તો તોય કહું છું હાલું, પણ એ ના પાડે.
એના કિલોમીટર પૂરા નથી થયા, પછી એને થોડું જજો આગળ સેવા હાથે કામ હાથે હોય કે નહીં, સારું પડે રાંધવું કારું
હા હા હા. બાકી તો એવું લાગે શેઠના ફુગા ચડી ગયા છે.
એવું કાંઈ.
આશરે આવડા લોકો સવારના 6 વાગે નીકળ્યા હતા અને અત્યારના વાગી ગયા છે બપોરના 1 અને આસરાણા વટી ગયા છે અને અંદાજિત 25 કિલોમીટરનું અંતર કાપ્યું છે. અને સાથે મારા મમ્મી હતા, જો એ અત્યારે બેસી ગયા છે ગાડી વાહે.
હું તો બેસી ગઈ છે.
ચાલો હવે થોડાક અંતર કાપીને હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે ભોજન પ્રસાદ ગ્રહણ કરી લઈએ.
ફાઇનલી મિત્રો અલ્પેશભાઈ આપણી પાસે આવી ગયા છે. તમે જોવો તો. જય માતાજી, જય માતાજી. અલ્પેશભાઈ આવી ગયા છે. હવે ધીમે ધીમે અમે બાપ દીકરો બે હાલ્યા રાખશું. અમારે બેને જ માનતા છે. મારા મમ્મીને તો સવારે હથવારે લીધા હતા, બાકી હવે એ મા દીકરો બે છે ને ટુ વ્હીલ ઉપર આવશે.
બપોરના 1:36 થઈ છે અને આપણે બપોરા થઈ ગયા છે. અને બપોરામાં વાત કરીએ તો ખૂબ જ સુંદર મજાનો જે ભોજન પ્રસાદ લાવ્યા હતા ને તે જમવાનું ચાલુ કરી દીધું છે. બાકી તો જો આ બધાના મોઢા જો અંદાજિત 25,
ચણાની દાળ બનાવેલી છે અને રોટલી, બાકી તો લાડવા છે.
વાહ ભાઈ વાહ, લાડવા છે અને અંદાજિત 25થી 27 કિલોમીટર વટી ગયા છીએ.
હશે ગાંઠિયા હશે
અને અહીંયા સરસ મજાની જે જગ્યા મળી છે, હર ભોલે પાન જે ધાબો છે તે ધાબાની જગ્યામાં સરસ મજાનો અમે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છીએ.
છે, ગાંઠિયા છે, ફાફડીના
ચણાની દાળ, રોટલી, સેવ મમરા, લાડવા, સાઈઝ જો ફાફડી હતી આવી ગઈ ભાઈ.
ગાંઠિયા છે, ઓલા ફાફડી છે.
ટોટલિંગ વસ્તુ આવી છે. બાકી કાચું સીધું અહીંયા છે. કાંઈક મેળ આવે તો ત્યાં હાથે બનાવીને પણ ખાશું.
મિત્રો 2:15 વાગી ગયા છે. બાકી આ પાલટી છે ને હવે જોવો તમે, હા આરામ ઉપર છે. અને હવે અમારી પાલટી બાપ દીકરાની નીકળી રહી છે.
તો લેતા જવી.
હવે જો ધજા લઈ લઈ. ચાલો હવે જય માતાજી, આગળ મળીએ પાછા. 2:15 ના નીકળ્યા હતા અને અત્યારે છે ને 4 વાગી ગયા, એટલે કે 1.75 કલાક થઈ ગઈ છે. અને કાપ્યું કેટલું? 3 કિલોમીટર. કારણ કે તડકો કે મારું કામ ને અમને એમ જો કે અમે થોડું ખેંચી લઈએ, પણ કાંઈ ભેગું થયું નહીં. જોવો તમે
લાંબા થઈ જાય.
લાંબા થઈ ગયો ઓળો ભાઈ, તો હજી હું આવીને પાછો લાંબો થઈ ગયો, ફૂલ થાકી ગયો.
ફૂલ થાકી ગયા.
તમે
હું તો થોડું હાલીને થાકી ગઈ.
અમે અહીંયા આવીને ચા પાણીનો એક ડોઝ મળી દીધો, હવે પાછા નીકળવાની તૈયારી કરીએ છીએ.
હાડીડેના પાટી આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા લાવ્યા છે વરિયાળી શરબત અને ઠંડુ પાણી. કેવું લાગ્યું?
બસ મજા આવી ગઈ. મિત્રો, 6:05 થઈ ગઈ છે સાંજના, એટલે આપણે સવારે 6:05 નીકળ્યા હતા, એટલે ટૂંકમાં 12 કલાક થઈ ગઈ છે. એમાં જે બપોરની 3 કલાક હતી ને એમાં થોડાક આપણે હરેડી ગયા હતા. બાકી તો અત્યારે હવે વીજપડીમાં એન્ટર કરી રહ્યા છીએ. હવે વીજપડીમાં શરૂઆતમાં છીએ, કે મારા બાપા હવે થોડાક થાકી ગયા છે. કેમ લાગે?
હા ભાઈ,
થાકી ગયા ને? એ થોડાક હવે હરેડી ગયા છીએ.
ચાલો દી રોકે ને એટલે થાક લાગે.
પહેલો દિવસ છે એટલે થોડોક હવે થાક લાગે છે. હવે જોઈ કઈ જગ્યાએ રોકાઈએ છીએ. વીજપડીમાં તમે ખાલી મિત્રો ટ્રાફિક જો, 8:15 વાગી ગયા છે અને આપણે કોરડકા પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિર પછી.
ના પડે વાતો કરે.
હવે આપણે અહીંયા છે ને સગાના ઘરે લગભગ રાત રોકાવા જવાનું છે.
આપણે એ હાલીને થાકી ગયા ને આપણે વાટ જોઈ જોઈને થાકી ગયા.
તમારે કેમ છું?
અમારે તો સારું રહ્યું, બધા બધા બે ગયા એટલે સારું રહ્યું.
<laughs> તમે તો થાકી ગયા ને?
તમે હાલીને એટલે થાકી ગયા.
અરે વાત જવા દો.
<laughs>